વિક્રમ મોરી અને અત્યારે અમે આવ્યા છીએ જામનગર જિલ્લામાં અને મારી સાથે છે ગુણુભાઈ, બરાબર. અને આજે વાત કરીએ તો ઓર્ગેનિક ખેતીની, તો આ એમના ખેતરમાં છે જ્યાં આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરેલી છે ભૂઅસ્ત્ર સુપર. બે વાર ઓલિવના છંટકાવ કરેલો છે ખાલી, અને બાજુના ખેતરમાં કંઈ આપણી પ્રોડક્ટ વાપરેલી નથી, તમે જોઈ શકો છો. અને આ પરિણામ જુઓ તમે ખાલી કે એટલી જબરદસ્ત પરિણામ છે સિંગનું. અને આ તમે જુઓ ખાલી કે બાજુમાં વાપરી નથી, એના મૂળનો ગ્રોથ કેટલા દાણા છે શું છે જુઓ તમે. અને આ વાપરી છે એમાં તમે જુઓ કેટલા દાણા છે.
આ વાપરેલી છે?
આ વાપરેલી છે, આ નથી વાપરેલી.
આ નથી વાપરેલી? એક જ દિવસે વાપરેલી?
હા, એક જ દિવસ વાવેલી.
ઓકે, તો તમારું નામ શું?
મારું નામ ગુણવંતભાઈ.
ગામ કયું?
વડપાચસરા, લાલપુર તાલુકો, જામનગર.
જિલ્લો? જામનગર જિલ્લો. ઓકે, તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ સત્તાવન આડત્રીસ આઠ તેત્રીસ.
ઓકે, તો તમે આ ભૂવસ્ત્ર સુપર વાપર્યો અને ઓલિવ વાપરી છે, તો એના કારણે તમને શું ડિફરન્સ દેખાય તમારા ખેતરની અંદર?
હા, ઓલીભાઈ બહુ સારો રેફરન્સ છે, જુઓ.
કેટલી ફૂટ છે એમાં?
એમાં કે ડબલ ફૂટ છે નહીં.
હમ
અને દાણા બી
ડબલ છે.
દાણા બી ઘણા ડબલ છે, ડબલ છે.
દાણા ડબલ ને ફૂટ બી ડબલ છે.
હા, એક જ દિવસની વાવેલી.
મગફળી એક જ દિવસની વાવેલી છે. શું તમે ખુશ છો આ પ્રોડક્ટ વાપરવાથી?
હા, બહુ, હા, બહુ ખુશ.
અને શું તમે બીજા લોકોને કહેવા માગો છો કે હકીકત કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, ઓર્ગેનિક છે, કેમિકલ મુક્ત ખેતી છે?
ને પણ આ જાણ કરશી. હા, વાપર વાપરાય, વાપરવી ઓર્ગોનિક. હા,
તો કેમિકલ મુક્ત ખેતી છે, ઓર્ગેનિક છે અને ઉત્પાદનમાં વધારો છે કે નહીં?
વધારો છે. હા
ઘણા બધા લોકો કહેતા મોંઘી પડે, તમને લાગે છે કે આ આ જોતા મોંઘી છે?
હા, ના મોંઘી નથી. ના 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 ના.
ઓકે, તો thank you તમે સમય આપવા બદલ.